જનતા દળની સરકાર રચાઈ એટલે પહેલી વખત શાસ્ત્રીજીના નિધનના રહસ્ય પરથી પડદો હટાવવાના પ્રયાસ કરાયો. રાજનારાયણ તપાસ પંચની રચના થઈ. શાસ્ત્રીજીના ડોક્ટર આર એન ચુગ અને કુક રામનાથને બોલાવાયા. હવે પછી આખી સિચ્યુએશન વધારે ચોંકાવનારો વળાંક લીધો. ચુગ અને રામનાથ સાક્ષી તરીકે હતા, તેમના સ્ટેટમેન્ટ લેવાના હતા એટલે તેમને દિલ્હીમાં બોલાવાયા. આ તપાસ પંચ સમક્ષ સ્ટેટમેન્ટ નોંધાવવા માટે ચુગ દિલ્હી જઈ રહ્યા હતા. એ સમયે એક ટ્રકે તેમની કારને ટક્કર મારી, જ્યાં તેમનું મોત થયું. રામનાથ દિલ્હી પહોંચ્યા અને તપાસ પંચ સમક્ષ હાજર થતા પહેલા શાસ્ત્રીના ઘરે ગયા. રામનાથે શાસ્ત્રીજીના પત્નીને કહ્યું કે બહોત દિન કા બોઝ થા અમ્મા, આજ હમ સબ બતા દેંગે. રામનાથ તપાસ પંચ સમક્ષ સ્ટેટમેન્ટ નોંધાવવા ગયા, પરંતુ એક વાહને તેમની ટક્કર મારી, તેમના બંને પગ કપાઈ ગયા અને તેમણે યાદશક્તિ પણ ગુમાવી દીધી. ચોક્કસ જ આ સંજોગ નથી કે શાસ્ત્રીજીનું મૃત્યુ રહસ્યમય સંજોગોમાં થયું અને એ પછી એ ઘટનાના બે સાક્ષીઓને પણ કચડી નાખવામાં આવ્યા. આ આખું કાવતરું કોણે ઘડ્યું હતું એની અમે તમને જાણકારી આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.